વડોદરા શહેરમાં સ્વચ્છતાનું પખવાડિયું વિવિધ વિસ્તારોમાં ઉજવવામાં આવી રહ્યું છે. તે આજે દિનેશ મિલ પાસે આવેલ ગરનાળા નીચે દૂષિત પાણી જોવા મળ્યું હતું. સ્વચ્છતાની મોટી મોટી વાતો કરતા વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર બાર વિસ્તારમાં આવેલ દિનેશ મિલ સાંઈબાબા મંદિર પાસે આવેલ ગરનાળા નીચે આજે દૂષિત પાણીની નદીઓ વહેતી જોવા મળી હતી. રાહદારીઓને રસ્તો ઓળંગવા માટે ફરીને જવા માટેની પરિસ્થિતિ ઊભી થઈ હતી. દૂષિત ગંદા પાણીના લઈને સ્થાનિકોમાં રોગચાળો ફેલાવાની પણ શક્યતા છે. અવારનવાર આ વિસ્તારમાં પાણી ભરાવાની પરિસ્થિતિ ઊભી થાય છે, પરંતુ આજે સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આગામી દિવસોમાં ઇલેક્શન આવી રહ્યું છે, તો તેનું પરિણામ અવશ્ય જોવા મળશે, તેવી સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી હતી.
હા, અકોટા વિસ્તાર છે. આ દિનેશ મિલવાળું દિનેશ મિલવાળું ગરનાળું છે. હમણાં મોદીજીના નામ પર જે આપણા વડોદરામાં જે નાટક ચાલી રહ્યું છે સ્વચ્છતા પખવાડિયા પખવાડિયાનું, એ એ લોકોએ આવીને અહીંયા જોવું જોઈએ, વોર્ડ નંબર બારમાં આવીને જોવું જોઈએ. વગર વરસાદનું આ પાણી લોકોના સ્વાસ્થ્ય સાથે કાયદેસરના ચેડા કે તમે અહીંયાથી જાઓ અને તમારા ઘરે રોગો લઈને જાઓ, બીમારી તમારા ઘરમાં રહે એટલે બીજા લોકોની દુકાન ચાલુ રહે. એટલે આ કોર્પોરેશને કોલોબરેશન કરી દીધું છે દવાખાના સાથે અને લોકોને બીમારી આપી રહ્યા છે મફતમાં. આ વગર વરસાદનું પાણી શરમ આવવું જોઈએ તંત્રને આપણા કે આ વગર વરસાદનું પાણી આયા રોડ પર આવતું થઈ ગયું. વિચાર જેવું છે, વરસાદ છે નહીં તો બી આ તંત્ર જેમ તેમ જેમ તેમ આ રોડ પર. હવે આટલા એટલું નફટ છે, તમને કહી દઉં કે આટલું દેખાશે, મીડિયા થ્રુ આ જાણકારી મળશે તો બી એ લોકો આવીને આનું નિરાકરણ નહીં કરે. એટલું લખીને આપી દઉં તમને. એટલા ડેન્જર માણસો બેસે છે આપણે ત્યાં. નેતા નેતાઓ તો નિષ્ફળ છે જ, જોડે જોડે અધિકારીઓ બી નિષ્ફળ છે. અને અધિકારીઓને કહેવામાં આવનારો સમય ચૂંટણીનો છે, પરિવર્તન નક્કી જ છે. એટલે યાદ રાખજો કે અમે આ નેતાઓ જેવું ઢીલું પોચું નહીં મેલીએ. અમે તમને દબાઈને કામ કરાવડાવીશું અને આ જે ગંદકી છે ને એમાં જનતા જે જઈ રહી છે ને એ રીતે અધિકારીઓને અમે લોકો ઊભા રાખીને કામ કરાવડાવીશું.
ભાઈ, એમ જોવા જઈએ તો કમનસીબી આ વડોદરા શહેરમાં આવેલું નટરાજ ટાઉનશીપ બાજુમાં સાંઈબાબા ગરનાળું છે. તમે અહીંયા જોઈ શકો છો, વારંવાર અમે હજારો કમ્પ્લેન્ટો કરી છતાં પણ આ ગરનાળાનું કોઈ નિરાકરણ આવતું નથી. અને અમે તો લાગે છે જ્યાં સુધી આ સત્તામાં બેઠેલા લોકો છે ત્યાં સુધી આ ગરનાળાનું નિરાકરણ બી નહીં આવે. તમે આ જોઈ શકો છો, પાંચ દિવસથી વરસાદ તો એક થેમ પણ નથી પડ્યો, છતાં પણ તમે આ પાછળ જોઈ શકો છો વિશ્વામિત્રી નદી જેવું પાણી પાછળ વહી રહ્યું છે. અને આખા વડોદરા શહેરના લોકોને જો હેરાન કરતું હોય તો આ વડોદરા શહેર તંત્ર હેરાન કરે છે, કેમ કે એ લોકો કોઈ જાતની વડોદરા શહેરની પબ્લિકને, જનતાને કશી કોઈ પણ જાતની સુવિધા આપતા નથી એ લોકો.
કોર્પોરેટરો કોઈ આવતું નથી?
કોઈ નહીં ભાઈ, અમારા કમનસીબ એવું છે કે અમારા વોર્ડમાં જે કોર્પોરેટર છે એ એક પણ કોર્પોરેટર કોઈ રસ્તા પર દેખાતો નથી. તમે પબ્લિકમાં જઈને ગમે ત્યાં પૂછી શકો છો, કોઈ પણ કોર્પોરેટર રસ્તા પર દેખાતો નથી.
શું માંગ છે?
આ લોકો પાસે તો અમારી કોઈ માંગ છે જ નથી, કેમ કે અમે તો એક જ વિચારી રહ્યા છે કે બસ આવનારા દિવસોમાં વડોદરા શહેરમાં પરિવર્તન થાય, પરિવર્તન થાય ને પરિવર્તન થાય, એ જ અમારી વડોદરા શહેરના જનતાની અપીલ છે.